નમસ્કાર મિત્રો, ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું ફરી એક વખત સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં તાજા અને ખૂબ જ અગત્યના તેમજ રાજ્યને લગતા તમામ મોટા સમાચારો વિશે માહિતી મેળવવાના છીએ. સૌપ્રથમ 4000 રૂપિયા ખેડૂતોને મળશે. ખેડૂતોને 1 લાખનું દેવું માફ. રાશન કાર્ડ ધારકોને મળશે 1000 રૂપિયાની સહાય. ખેડૂતોને મળશે દર મહિને 3000 રૂપિયા પેન્શન. 4000 રૂપિયા ખેડૂતોને મળશે. કેન્દ્ર સરકારે જણાવ્યું કે આ વખતે ઘણા ખેડૂતો 4000 રૂપિયા આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે લોકોને હજુ સુધી 12મા હપ્તાના પૈસા મળ્યા નથી અથવા તેમના પૈસા કોઈ કારણોસર અટકી ગયા છે, તો 12મા અને 13મા હપ્તાના પૈસા આ લોકોને એકસાથે આપવામાં આવશે. 26 જાન્યુઆરીએ પૈસા આવી શકે છે. તમને જણાવી દઈએ કે ગયા વર્ષે સરકારે ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યા હતા, પરંતુ આ વખતે એવું માનવામાં આવે છે કે 26 જાન્યુઆરીએ સરકાર પૈસા ટ્રાન્સફર કરી શકે છે, પરંતુ હજુ સુધી સરકાર દ્વારા તારીખોની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. ત્યારબાદ ખેડૂતોને 1 લાખનું દેવું માફ. નવા વર્ષ શરૂ થઈ ગયું છે અને ખેડૂતો માટે ખુશીના અને મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં જગતના તાતને સરકાર દ્વારા એક મોટી ભેટ આપવામાં આવી છે, જેમાં 33,000 કરતાં વધારે ખેડૂતોની લોન માફ કરી દેવામાં આવશે. ઉત્તર પ્રદેશની યોગી સરકારે 33,000થી વધુ ખેડૂતોને મોટી ભેટ આપી છે. તે ઉપરાંત ખેડૂતોને મળશે દર મહિને 3000 રૂપિયા પેન્શન. પેન્શન ખેડૂતોને પીએમ કિસાન માનધન યોજના અંતર્ગત આપવામાં આવે છે, જેને કિસાન પેન્શન યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે. 18થી 40 વર્ષના વય જૂથના ખેડૂતોને આ યોજનામાં અરજી કરી શકે છે. જ્યારે આ ખેડૂતો 60 વર્ષના થાય છે ત્યારે સરકાર લાભાર્થી ખેડૂતોના ખાતામાં દર મહિને 3000 રૂપિયાનું પેન્શન આપે છે. અને જો ખેડૂત પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લઈ રહ્યા છે તો અલગ અલગ દસ્તાવેજો લાગુ કરવાની પણ જરૂર પડશે નહીં અને તમારે એક પણ પૈસો ચૂકવવાની જરૂર રહેશે નહીં. તે ઉપરાંત રાશન કાર્ડ ધારકોને મળશે 1000 રૂપિયાની સહાય. કોરોના વાયરસના સંક્રમણથી કેન્દ્ર અને રાજ્ય સરકાર ગરીબોની મદદ માટે આગળ આવી રહી છે. રાશન કાર્ડ ધારકો માટે સરકાર તરફથી 1000 રૂપિયાની જાહેરાત કરવામાં આવી છે. તમિલનાડુ સરકારે જાન્યુઆરી મહિનામાં ઉજવવામાં આવતા પોંગલ તહેવારના અવસર પર રાશન કાર્ડ ધારકોના ખાતામાં 1000 રૂપિયા આપવાનો નિર્ણય લીધો છે.